દાહોદ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદને પગલે લીમડી દાહોદ માર્ગ પર પાણી ફરી વળ્યા છે. લીમડી દાહોદના હાઈવે પર પાણીને કારણે વાહન ચાલકો અટવાયા છે. રસ્તાઓ પર પાણી ફરી વળતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. દાહોદ જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે નદી નાળાઓ છલકાયા છે. ઝાલોદ તાલુકાના નાની હાંડી ગામની નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદીમાં પૂર આવતા નાની હાંડીથી લીમડી રોડ પર વાહન વ્યવહાર બંધ થયો છે. ખજૂરી ફળિયાના કોઝવે પરથી 3 ફૂટ પાણી વહેતા અવરજવર બંધ. ભારે વરસાદને પગલે લોકોને ભારે હાલાકી પડી રહી છે. દાહોદ શહેરમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિ. સ્ટેશન રોડ, ભીલવાડા, ગોવિંદનગર સહિત અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. અંડરગ્રાઉન્ડ ડ્રેનેજની પાણીની પાઇપ છે પણ રોડ પર વહેતા પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પણ પોલ ખુલી હતી. દાહોદના મીરાખેડી ગામે વરસાદ જે પાણી છે તે ઘરોમાં ભરાયા છે. કોરિડોર હાઈવેમાં પાણીના નિકાલ ન થવાને કારણે વરસાદી પાણી ઘરમાં ઘૂસ્યા. ભારે વરસાદના કારણે ખેડૂતોના ઘર અને ખેતરોમાં પણ પાણી ઘૂસતા લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે.